બે વાતો કરતી જાય, પણ ઓલા બેન લોભી બહુ, આમ કોઈને દે નહીં. ને ઓલા બેન બિચારા રામના ભગત ભગવાનના, એટલે ડબ્બો ખોલી ને લોટ ખાય, બુકડો ભરે. તો ઓલી એમ કહે કે ગાંડી આ શું કરશો? એ કે હું ખાઉં છું. એ કે કેમ? તો કે કોને ખબર ક્યારે કાળ આવી જાય એમ. તો ઓલી દાંત કાઢે, એવું થોડુંક હમણાં ઘર આવી જાય, જો ઘર આવી ગયું. તો ભેંસનું ટોળું મળ્યું એટલે ભેંસ હતી, એટલે બંને ભેંસ ઝઘડો કરતી, ભેંસ આવી ને બંને બહેનોને વગાડી. બહેનો બધા ડબ્બો મૂકી બે બહેનો ડબ્બા બે પડી ગયા. એટલે બહુ લોભી હતી ને રડતી હતી. એટલે રડતી રડતી કહે કે શું કરવું બોલ. તા ઓલી દાંત કાઢે છે કે તું કેમ દાંત કાઢ, તારો ડબ્બો ઢોળાણો. એ કે પણ મેં ખાધો એટલો તો રહ્યો. એટલે આ સંસારમાં જે ખાઈ લે એનું રે, બાકી બધું વયું જવાનું છે. હાથે સાથે, બાકી બધું માથે. તો અહીંયા ભગવાનની સંપૂર્ણ જે કથા છે પૂરી કરવાની છે. તમને તો આનંદ આવે, પણ ભગવાનની કૃપા છે તમારી ઉપર કે મને સાહેબ ભાઈ મને આગ્રહ કર્યો. મારે આજે સમય ન હતો, કાલે પણ મારે આવી રીતે આજે જ પ્રોગ્રામ હતો રવિ પાર્ક જે છે તેમના બહેનોનો. આજે મને એને આગ્રહ કર્યો, બાપુ તમે આવો અને આવી રીતે થોડોક અમને સત્સંગ કરાવો. પણ દોડ્યો, ખબર નથી પ્રેમ માણસને ખેંચે છે. હું ઘણીવાર કહું છું કે પ્રેમ છે ને એ વૃદ્ધ નથી. જવો ઉંમરવાળા ડોસાને પ્રેમ થાય એવું સાંભળ્યું આપણે, આ ખોટું નહીં લગાડતા, હું મુંબઈની વાત કરું છું. બુઢે કો પ્રેમ હોતા હે લેકિન પ્રેમ કભી બુઢા નહીં હોતા હે સાહેબ. આ મુંબઈની મને બહુ ગમે આ શબ્દ, પ્રેમ કભી બુઢા નહીં હોતા. પ્રેમ છે ને એ તો કોઈ પણ ને કરી શકો. પ્રેમ એટલે પાછો એવો ઊંધો અક્ષર નહીં કાઢવાનો, પત્નીને જ કરે વળી એવું નહીં. કોઈ પણ ને તમે પ્રેમ કરી શકો, માં હોય, બાપ હોય, દીકરી હોય, બેન હોય. ઘણા તો ઝાડને પ્રેમ કરે છે આ વિદેશમાં. એક જગ્યાએ તો ઝાડની સાથે લગ્ન કર્યા એવું મેં 2-4 મહિના પહેલા સાંભળ્યું હતું. બોલો, એનો અર્થ એવો થયો કે પ્રેમ બધાયને કરાય છે. પ્રેમ छिપાયો छिપે નહીં, જાગટ પ્રગટ હોય, જભી મુંહ નહીં બોલતા તભી નયન દેતે હે રોય. જેની સાથે તમે પ્રેમ કરતા હોય ને એને કહેવું ન પડે કે મને પ્રેમ કરે, એની આંખ તમને જવાબ આપે એ પ્રેમ તમને કરે છે. ને તમે ન બોલતા હો તો એની આંખ તમને ના પાડી દે કે અમને તમારી સાથે બોલવાની ઈચ્છા નથી. એટલે આ સંસારમાં એ રડતી રડતી રહી ને આ હસતી હસતી રહી, હસે એનું ઘર વસે.
એટલે આવી રીતે જે હસ્યા છે એને ભગવાન, અને ભગવાનને મુસ્કુરા, બહુ હસવું એ જ ભગવાનને ગમે છે, આનંદ એ જ ભગવાનનું બીજું રૂપ છે. ઘણા લોકો તો વિચારમાં હોય મહારાજ ક્યારે કથા પૂરી કરે, ક્યારે ઘરે જઈને હુઈ જાય. તમે તો ઓછા થાય ગયા છો. મારે આજે બીજા બે સત્સંગના પ્રોગ્રામ હતા, પણ આગ્રહ છે, મને કીધું કે બીજું કાંઈ નહીં અજયભાઈ આપ આવો. અને મારી તો બે, આજે ચાર કથા મેં નવસારીમાં જ પૂરી થઈ મારા વર્ષ દિવસમાં. બે કથા મારી ઓલા અવધમાં હતી, કદાચ કોઈ ઓળખતું હોય, ખાલી મારું નામ દેજો ત્યાં જઈને કે અજયભાઈ આવ્યા, કોઈ માનશે નહીં પહેલાં તો. પણ અહીંયા આવીને રિપલભાઈએ મને થોડો આગ્રહ કર્યો. અમારો સંબંધ ઘણા સમયથી છે, પણ મને એવું લાગે છે કે અવધ આનું નામ એ અવધ જ છે, એટલે અવધમાં રામ એક દિન એક દિવસ કૃષ્ણ આવશે, આવશે ને આવશે. હું વધારે તો નથી કહેતો, પણ એક ચોક્કસ કહું છું, કારણ કે નામ એવા ગુણ હોય છે સાહેબ. અને ઈશ્વરની કૃપા થશે તો 2 મહિના 4 મહિના પછી ભગવાનની કૃપા થશે, અને એ તમે કરો તોય નહીં થાય, હું કરું તોય નહીં થાય. આ તો બધી વળી પ્રભુની કૃપા થાય. નહીં હરિભજન હોય તામસ દેહા. ભગવાનની કૃપા થાય તો જ બધું થાય, નકર બેઠા એમ બેસી રહેવા હલાતું પણ. એક ભાઈ બીડી પીતા પીતા બેઠા હતા, તે પોતે ઓલવાઈ ગયા, બીડી જગતી રહી. બોલો, એટલે આવું જીવન છે, બહુ ચિંતા નહીં કરવાની. ચિંતા ચિંતા સમાનસ્તા, બહુ હસતું રહેવાનું, આનંદ કરવાનો. અને અહીંયા ભગવાનની કથાને થોડો, કારણ કે હું પણ થોડો થાકી ગયો છું, આજ તમને કહું છું, પણ મને આગ્રહ બધા કર્યું. આ તો ભાઈ તો મારી સાથે જ હોય છે. મારી મગો ડુંગરીની કથામાં પણ રાતનું મારે લગભગ 800 800 1000 1000 માણસ મારી કથામાં હતું, મગો ડુંગરી જે કહેવાય. અને કહેવાનો મારો અર્થ એ છે કે પ્રેમ ખેંચે છે બધા લોકો, બધી બહેનોને. આ બેન પોતે અહીંયા આવી બધાએ તમને આનંદ કરાવ્યો છે. અને આ કાંઈ વેચાતું નહીં મળે. બજારમાં જઈને કહેજો સત્સંગ જોતો છે, તો તો રિલાયન્સ વાળા ભાગમાં ન આવવા દે આપણો. એટલે હું તો, તમે એવું નહીં માનતા મહારાજ બોલે, બહુ દુનિયા ફરું, બહુ જોયું છે, મુંબઈમાં કથાઓ કરી છે, બહુ મોટા માણસને અહીંયા જાઉં છું, એટલે મોટો નથી થઈ ગયો, હું બહુ સામાન્ય જીવું છું, મારું સાદું જીવન છે, તમને પહેલા કહું છું. એ હે મોહબ્બતે સિરિયલ આવે, એમના મમ્મીએ મારી કથા બેસાડી. તમે ટીવી સિરિયલ તો જોતા જ હશો, એ કાંઈ કોઈને કહેવું નહીં પડે, બરોબર? એ હે મોહબ્બતે સિરિયલ આવે છે રમણ પટેલની, એમના મમ્મીએ ભાઈ અરર અર કરે ક્યુંકી સાસ ભી બહુ થીમાં જે કેતકી દવે, એમણે પણ મારી કથા બેસાડેલી સાત બંગલા આરામનગરમાં. પણ કહેવાનો અર્થ એ છે, મેં બહુ દુનિયા જોયું, પણ મને એમ લાગે કે ઈશ્વરના નામ સિવાય ક્યાંય શાંતિ નથી. બહુ લોકો મને મળે, હું આ અવધમાં તો મારો બધાની સાથે બહુ ગાઢ સંબંધ છે અને લોકો મને બહુ હૃદયથી અમે બધાને માનીએ છીએ. અને મારી કથા મને બહુ આનંદ આવ્યો. અને બે કથા બહુ જબરજસ્ત કથા થઈ. આ લોકો તો સાથે હતા, પણ મને એમ લાગે કે આમ કરતા કરતા જ બીજો વિભાગ લઈ લે એવું લાગે છે.
આ અવધમાં આવવું પડશે અને 100% કૃષ્ણ લાવશે. અને બીજો પ્રશ્ન એ છે, ભાઈને તો ખબર છે કે હું કોઈ પણ પ્રકારની ફી આપો, હું કોઈ પાસે 5 લાખ રૂપિયા લેવા નથી આવતો. બીજો શબ્દ એ કહું છું, તમારી ઉપર ઈશ્વરની કૃપા હશે તો જ ભજન મળશે. અને કોઈ સારા માણસ રહેતા હોય ને તો સારો સંગ મળે છે. એમ હું કોઈના વખાણ ખોટા કરવા એ પણ પાપ છે, પણ કોઈ એવા વ્યક્તિ આવ્યા છે અહીંયા જે તમને આનંદ, ભાઈ પણ છે, કાકા પણ છે, ભાઈ છે, બેન પણ વચ્ચે સરસ ગાય છે, બેન પણ, રમેશભાઈ તો મારી સાથે જ હોય અને બધા એક ટીમ, ભાઈનું નામ તો મને નથી આવડતું, આ બધાનો સપોર્ટ હોય તો થાય, હું એકલો શું કરું બોલો? તમે શાક બનાવો, નમક ન હોય તો મોડું લાગે. એમ આ બધા લોકોનો આજે આભાર. ગણપતિ બાપા તમારી બધા.